સરદાર પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ અને સહકાર મંત્રાલયના ચોથા સ્થાપના દિવસની ઉજવણી કરવા અમિત શાહ આણંદમાં આવવાના છે. તેમના સ્વાગતની તૈયારીઓ જોરશોરથી શરૂ થઈ ગઈ છે. આણંદ શહેરના માર્ગો ચોખ્ખા ચણાક બનાવવા આવી રહ્યા છે, પરંતુ જી હજુરીની પરાકાષ્ઠા જોવી હોય તો આણંદના અમૂલ ડેરી રોડ પાસે આવેલા ડોક્ટર રાધાકૃષ્ણ માર્ગ પર જોવા મળે છે, જે માર્ગનું નામ પણ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ આપેલું છે. એ જ માર્ગ પર મૂકેલી આપણા પ્રથમ ઉપરાષ્ટ્રપતિ સર્વપલ્લી રાધાકૃષ્ણની પ્રતિમાને ઢાંકીને ચારે તરફ અમિત શાહ, નરેન્દ્ર મોદી, ભૂપેન્દ્ર પટેલ અને સરદાર પટેલના ફોટા સાથેના બેનર ગોઠવી દીધા છે. એક નેતાના સ્વાગત માટે દેશના જ પ્રથમ ઉપરાષ્ટ્રપતિની પ્રતિમાને છુપાવવાની ગુસ્તાખી તંત્ર દ્વારા કરવામાં આવી છે. શું આવી રીતે પ્રતિમા છુપાવવી યોગ્ય છે? આવા કારસ્તાન કરનારને કોઈ રોકનાર કે ટોકનાર પણ નથી રહ્યા કે સત્તાના મદમાં છકી ગયેલા નેતાઓ પોતાને સ્વાતંત્ર્ય સેનાનીઓ કરતાંય મોટા ગણે છે?